પેટલાદ કોર્ટે સોજીત્રા તાલુકાના ઈસણાવ ગામના છવ્વીસ વર્ષીય મહેન્દ્ર પરમારને પંદર વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચરવાના ગંભીર કેસમાં વીસ વર્ષની સખત કેદની સજા ફટકારી હતી. આ સાથે જ રૂપિયા પાંત્રીસ હજારના દંડની સજા પણ ફટકારવામાં આવી હતી. આ દંડમાંથી પચીસ હજાર રૂપિયા અને વળતર યોજના હેઠળ ત્રણ લાખ રૂપિયા ભોગ બનનાર કિશોરીને વળતર તરીકે ચૂકવવાનો હુકમ પણ કરવામાં આવ્યો હતો. આ કેસ સ્પેશિયલ અને અધિક સેશન્સ જજ ઝંખના વી ત્રિવેદીની કોર્ટમાં ચાલ્યો હતો. સરકારી વકીલ જે એચ રાઠોડ, એડિશનલ પીપી દ્વારા બાર મૌખિક પુરાવા અને છત્રીસ દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. આ પુરાવાના આધારે આરોપી વિરુદ્ધ ગુનો પુરવાર થયો હતો. કોર્ટના ચુકાદા મુજબ દંડની રકમમાંથી પચીસ હજાર રૂપિયા અને વળતર યોજના હેઠળ ત્રણ લાખ રૂપિયા ભોગ બનનાર કિશોરીને ચૂકવવામાં આવશે. આ વળતર ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ ત્રણસો ને સત્તાવન એ અને બે હજાર ઓગણીસની વળતર યોજના મુજબ આપવામાં આવશે. આ કેસમાં પેટલાદ કોર્ટનો આ ચુકાદો ન્યાય માટે અતિ મહત્વપૂર્ણ છે અને દુષ્કર્મ જેવા ગંભીર ગુનાઓ માટે કડક સજા આપવાની નીતિનું પ્રતિબિંબ છે. આ સાથે જ ભોગ બનનારને વળતર આપવાનો હુકમ પણ ન્યાયની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.